ગમે ત્યાં બોલીએ, પણ હું એક જ ધ્યાયથી હાલવા વાળો માણસ છું, એક જ લક્ષ્ય લઈ હાલવા વાળો માણસ છું. અને મુરબ્બી રાજભા ગઢવી બોલે, ઈશ્વરદાન ગઢવી હતા ત્યારે બોલતા, અને પદ્મશ્રી ભીખુદાન બાપા હાલની તારીખની મારી પાસે તો પ્રોગ્રામ બંધ કર્યા, પણ ઈ જ્યારે વાત કરતા ત્યારે પણ કહેતા, આજની તારીખની મારી પાસે બીજા કોઈનું સાંભળો ન સાંભળો, પણ દેવાયત ભાઈને અવશ્ય સાંભળો. મારો માત્ર છે ભેગા બેઠા હોય, પણ ઈ એમ કહે કે લાલા, જીવનમાં ગમે ત્યાં જા, ગમે એટલા રૂપિયા આપે, ગમે એટલું નાણું આપે ને, આપણું લક્ષ્ય શું છે આપણે ધ્યાન રાખવાનું.
આ કોણ કરે આમ? આમ કોણ કરે?
પણ ક્યાંય પણ જાય અને કોઈ એમ કહે ને કે દુનિયા કે અમને માખણ સોંપડો, તો માખણ સોંપડવાનું આપણે કરવાનું નહીં. હા, હું સારું બોલીશ ને તો બધાને ગમી શીખે, અને જો સાચું કહીશ ને તો તમે દુનિયા કોઈ નહીં સ્વીકારે. તો મને કે તારે કયો રસ્તો અપનાવવો છે?
લક્ષ્મણ રામદાસ ગોંડલિયા, રામદાસ ગોંડલિયા,
મેં કીધું તમે જે અપનાવો એ. કારણ કે હું સાચું બોલું એટલે એને દુનિયામાં અત્યારે એને ભણે સત્યના માર્ગે ચાલવું અને સત્યથી જીવી જવું સાહેબ. વાત એટલા માટે સરસ મજાની મને અહીંયા વાત મળી એટલે હું અહીંયા બોલવા જઈ રહ્યો, એનું રૂપક બાંધી રહ્યો છું. કારણ માકણ બચ્ચા લાખ લાખે બિચારા, માકણના બચ્ચા એ લાખ હોય પણ એ લાખે બિચારા હોય, પણ સિંહણનું બચ્ચું એક હોય ને એક હજાર જ હોય સાહેબ.
રામદાસ ગોંડલિયા.
એવી જ રીતે આજુબાજુના ગામડા ગામની માલપા આ તમારા ગોંડલ જિલ્લો હોય કે તાલુકો મને બહુ ખબર નથી, તાલુકો છે ને ગોંડલ તાલુકો, એ ગોંડલ તાલુકાના અનેક ગામડા છે ભગત, અનેક ગામડાની માલપા ગામો ગામ આ સમયની માલપા એવું ન હોય કે રામા મંડળ ન હોય, દરેક ગામની માલપા મંડળ ચાલતું હોય, પછી નાનું હોય મોટું હોય નામચીન મંડળ હોય, પણ એમાંથી જો કોઈ ખરેખર આટલા બધા ગામડામાંથી, હવે વિચાર કરજો, ઠેઠ હું 120 કિલોમીટર ત્યાંથી કાપીને અહીં સુધી પહોંચ્યો તો વાટે કેટલા ગામ આવ્યા હશે?
બોલતો બોલતો કરતો આ મિલન, આ મિલન ઓર્ગન. આ મિલન ગોંડલ, મિલન ઓર્ગન.
જસદણ આવ્યું, વિંછા આવ્યું, દરેક તાલુકા આવ્યા, જિલ્લા આવ્યા, બોટાદ જિલ્લો આખો વીંધીને ઉઠીને અહીંયા આવતો રહ્યો, તો વાટે કઈ રામા મંડળ નહીં આવ્યું હોય? સમૂહ લગ્ન ક્યાં થાય? ત્યારે કે પાળિયાદની માથે ગામ ઉમરાળા, ત્યાં નાના ભગત એકની દીકરીઓના સમૂહ લગ્ન કરી રહ્યા છે. તો વિચાર કરજો, હું તો આ જામવાડી ગામને ધન્યવાદ આપું છું કે આજ તમારા ગામની માલપા અમને આવું બોલવાનો અવસર મળ્યો, પણ ઈથી વિશેષ ધન્યવાદ તો હું આ ગુંદાળાના પીરને અને ગુંદાળાના રામા મંડળને ધન્યવાદ આપું છું કે આજ તમે આ દીકરીઓની પાછળ જે આ રામદેવ પીર મહારાજનું આખ્યાન રમી અને એની પાછળ આ પૈસા અર્પણ કરવાનો તમને વિચાર આવ્યો ને, આથી બીજો ભરોહો રામાપીરનો ક્યાંય ગોતવાનો જવાનો હોય, રામાપીર જોવો હોય ને તો વિયા જજો ગુંદાળા ગામની માલપા મારા બાપ.
7 જણા આવ્યા છે યુટ્યુબમાં.
કે બાર બીજનો ધણી શું છે, રામદેવ પીર મહારાજ શું છે. નકર ઘણાય મંડળ હાલે, હવે ઠેલા ભરે ઠેલા, પણ તોય ભેગું ન થાય. કે છે કે કીડીને કણ અને હાથીને મણ મળી જ રે, પણ કોઈ નાના માણાનો થઈને રહે ને એના આખી દુનિયા સુધારે છે. આપણે રહ્યા કાળા માથાના માનવી, અમે તમને મંડળને કઈ આપીએ કે ન આપીએ કે હું કદાચ બોલી ગયો જાઉં. આ બેનો દીકરીઓ માતાઓ અહીં તમે 10 20 25 50 તમે જે કઈ દાન આપો, અમે તમને બીજું કઈ આપીએ કે ન આપીએ કે, પણ એ જ્યારે એકવી દીકરીઓના સમૂહ લગ્ન થશે, ચાર મંગળ એ દીકરી વરત છે ને, અને જેથી કરિયાવરની માથે હાથ ફેરવશે ને ત્યારે દીકરીની નાભીમાંથી જે એમ કહેવાય કે દુઆ નીકળે ને, એ પહેલી દુઆ આ મંડળની માલિકા જે સેવા કરી રહ્યા છે એને, અને અહીંયા જે દાન આપી રહ્યા છે ને એને એ દુઆ મારા બાપ મળવાની છે. આમાંથી કોઈની દુઆ કોઈ લઈ નથી જવાનું. એ દુઆની વાત આવી ત્યારે મને ભીખુદાન બાપાની વાત યાદ આવી ગઈ કે એક ટ્રેન હતી, ટ્રેન, અને ટ્રેનની માલિકા એક સુરદાસ, એટલે કે જેને આંધળો કહેવાય, એ આંધળો માણસ હતો. એ ટ્રેનની માલિકા ભીખ માંગતો હતો, કોઈ આઠના આપો, કોઈ રૂપિયો આપો. અને તેથી કોઈ ઉપરની શેઠની માલિકા કોઈ ભાઈ સુતા હશે અને સુરદાસને એને અવાજ સાંભળ્યો અને એને બે જણાને કીધું કે ભાઈ, પેલા સુરદાસને આલો ને આ દસ્યુ આપી દો. અને ત્યારે એ બે જણા અંબાવતા અંબાવતા એ સુરદાસના હાથમાં એ દસ્યુ ગયું ને ત્યારે સુરદાસની દુઆ નીકળી કે જેણે પણ મને દસ્યુ આપ્યું ને એના ભર્યા ભંડાર તો મારી ભગવતી રાખે ભલા માણસ. પણ એમાંય કોક આપણી જેવો અપલપણો હોય, બોલ્યા હોય, કીધું હોય કે સુરદાસ છે તે આંધળા છે એ તો ઠીક છે સમજ્યા, પણ સુરદાસે દુવાઈ કોને આપી? કે દસ્યુ કોકે આપ્યું, સુરદાસે દુવાઈ કોકને આપી. ત્યારે સુરદાસ નાભીમાંથી અવાજ કાઢીને બોલ્યા કે હું આંધળો છું પણ મારી દુઆ આંધળી નથી ભલામણા. જેને મને આ દસ્યુ આપ્યું ને ત્યાં દુઆ આપો હાથ પહોંચી જવાની છે. એવી જ રીતે તમે અહીંયા જે દાન કરશો ને, અમે કદાચ અહીંયા ગમે એટલું બોલીએ ગાવી, તમને લાડ લડાવીએ, કાલાવાલા કરીએ, પણ એ જ્યારે દીકરીઓની દુઆ નીકળશે ને ત્યારે ગુંદાળાના પીરના જે બાળકો છે ને એને ફળવાની છે, અને આ બહેનો દીકરીઓ દાન કરે છે ને એને એ દુઆ મળવાની છે. માટે મન મૂકીને અહીંયા દાન કરતા રહેજો, કોઈ બાકી ન રહેતા. આનું ખાસ ધ્યાન આપજો, તમારું ગામ છે, કોઈ બાકી ન રહે, આનું એક ખાસ ધ્યાન રાખજો. એટલા માટે ત્રણ મંગળ વર્તાણા છે ને ત્રણ વાગી ગયા છે, એવા વાગ્યા છે. પછી આપણે ચોથા મંગળ તરફ જવું. આપણે આ બાજુ નીલુભાઈ એમને પૂછીએ, તમે કોઈ એમ કરીએ ચોથું વર્તાવું છે આપવું છે?
ઉભા રહો ઘડીક. આ આપણે ઘડીક રહો. એ કે આંકવું છે, આંકવું છે ને, હવે એના ઉપર શરત લાગે. હા, મને આંકવાનું કોક કે પછી શરત લાગે નીલુભા. આની મારા માટે નહીં, દીકરીઓ માટે થાય. જીવનની વાત પર કોઈ દી માગવું નહીં, મરવું પણ માંગવું નહીં અપને તન કે કાજ, અને પરમારથના કારણે માંગતા ન આવે લાજ. મને મારા માવતરે કે મારી માએ કોઈની સામો હાથ લાંબો કરતા શીખવાડ્યું નથી અને જરૂરી નથી કઈ. નીલુભા, તમને તો ખબર છે, ભરતભાઈને ખબર છે, દાના ભગતને ખબર છે, કોઈની પાસે માંગવું નહીં. પણ કદાચ આવા કાર્ય માટે થઈને તમારી સામો હાથે લાંબો કરવો પડે તો એમાં હરમય ન આવે. પણ હવે જોવું છે ખરેખર આ જામવાડી ગામની માલપા જોવા વાળા જોઈને વીઆઈ ગયા, માણવા વાળા હવે બેઠા. પણ હવે મારે આવ્યા પછી હવે હું જોવું કે ઈ 21 દીકરીઓ મા બાપ વગરની છે, એની ઉપર કેટલા ભાવ છે. ખાલી હાથ ઊંચો કરો મારા. દીકરી ઉપર ભાવ હોય, દીકરી ઉપર પ્રેમ હોય, દીકરી ઉપર લાગણી હોય ને, એ હાથ ઊંચો કરજો. હા, આ બધાયને ભાવ હોય, દીકરી બધાયને વાલી જ હોય છે. અને દીકરીઓ કોને વાલી ન હોય? બહુ દીકરી વાલી હોય છે. જેના આંગણે પાપા પગલી ભરીને દીકરી મોટી થઈ હોય ને એને ખબર હોય દીકરી વડાઈનું દુઃખ શું કહેવાય. આજે દીકરીઓના મા બાપ જીવતા હોત ને તો એના મા બાપ એમ કહેતા હોત કે હું હોત ને તો મારી દીકરી લાડે કોડે પરણાવે, મારી દીકરી મારા આંગણેથી વડાવે છે. હે, પણ હવે મારે જોવું છે કે દીકરીઓના નામ ઉપર જાજા નથી કહેતો, ખાલી 200-200 રૂપિયા, 200-200 રૂપિયા ન હોય તો હો આપજો, પણ 200-200 રૂપિયા નીલુભા એ અહીંયા જેટલા બેઠા ને, હું માંગુ તો 500-500 તમે આપશો, પણ માંગવા નથી. તમારે ભાવ હોય તો 200-200 રૂપિયા આપતા એના સ્વયંસેવકને વિનંતી કરીએ કે હમણાં જે જોડી લઈને નીકળ્યા હતા ને એવી જ રીતે એક વખત મારા વતી એક વખત ઊભા થઈ અને જોડી લઈને મારા બાપ આંટો મારો. આમાંથી કોઈ માણસ એવો નહીં હોય તમને એ દીકરીના નામ ઉપર નહીં આપે. હા, ફટાફટ. અને અહીંયા સુધી પોગાડી શકો તો અહીંયા સુધી પોગાડી દેજો. એક 200-200 ખાલી માંગ્યા છે, મેં 2000 માંગ્યા નથી. અને હો પોગાય તો હો આપજો, પણ આ દીકરીના નામ ઉપર છે ને એટલે નકર માંગવું નહીં, પણ અહીં સુધી પોગાડી દો મારા બાપ 200-200 રૂપિયા. દાદા નથી કહેતો, પણ તમને સારું લાગે ને, ભાવ હોય, ભરોસો હોય ને તો અહીં સુધી પોગાડજો. પછી આપણે આખ્યાનનો ડોર પણ ધીમે ધીમે આગળ વધારવો છે. આ 201 રૂપિયા તો મારે ભાઈ તરફથી, તમારા ગામના જુવાન તરફથી અહીંયા ભેટ આપે. થઈ ગઈ? હા, લઈ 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 પછી વાંધો નહીં. ગીતે લઈ લઈએ આપણે મનીષભાઈ. સરસ, વાહ ભાઈ વાહ, આ ખાનદાની સાહેબ. પછી સમૂહ લગ્ન તો તમે ઘણી જગ્યાએ જોયા હોય, ગમે ત્યાં જોડાવીએ ને તો દીકરી પક્ષ તરફથી 10,000 રૂપિયા હોય, દીકરા પક્ષ તરફથી 15,000 રૂપિયા હોય, એટલે ટોટલ ભેગા કરો તો કેટલા થાય? 25.
રૂપિયા થાય એક કપલે. પણ કે લાલભાઈ, આપણે દીકરીઓના લગ્ન કરીએ છીએ, એમાં વર કન્યા તરફથી નહીં અને કન્યા પક્ષ તરફથી નહીં, એક રૂપિયો આપણે લેતા નથી, એમનામ આપણે પરણાવીએ છીએ. મારા બાપ વધાવો એક વખત અમારે દાના ભગતને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. આ કરવું ને એ બહુ અઘરું છે સાહેબ. વાહ ભાઈ વાહ. આ બાજુ અમારે બહેનો તરફથી, માતાઓ તરફથી અહીંયા 201 રૂપિયો ભેટ આપે છે. બીજા 100 રૂપિયા રામ ભરોસે અહીંયા ભેટ આવે છે. ધન્યવાદ. કોઈ બાકી ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. લાલભાઈ ક્યાં આવે છે? કાંઈ વાંધો નહીં. આપણે ત્રણ મંડળ વર્તાણા છે. એક બધાનો આગ્રહ છે કે રામદેવ પીર મહારાજને યાદ કરવા એક મારા ગુંદાળાના પીરની યાદી કરીએ. એટલે જે તમને મજા આવે, આનંદ આવે, એ બધા વધાવજો, કોઈ બાકી ન રહેતા. બાર બીજના ધણીની યાદી કરવી છે, રામદેવ પીર મહારાજની યાદી કરવી છે. અહીં સુધી બધા આવજો, વધાવજો. અને ભગવાન માટે જેટલું ગાય એટલું ઓછું પડે, પણ ભગવાન રામદેવ પીર મહારાજને એક જ ગમતું વસ્તુ હતી કે જંગલની માલિકા જો વાણિયાની બાઈ યાદ કરતા હોય અને ન્યાય એની વારે જાતા હોય તો હું તમે આટલા બધા યાદ કરીએ કેમ નો આવે છે? આવે, 100%ની વાત છે, પણ તમારો ભરોસો જોઈએ. એટલા માટે એ બાર બીજના ધણીની યાદી કરીએ, રામદેવ પીર મહારાજની યાદી કરવી છે, રણુજાના રામની, ગુંદાળાના પીરની યાદી કરવી છે. ત્યારે અહીંયા અમે અમારી હેલો ચાલુ કરીએ. તમારી રીતે જે કોઈને અહીં દાન આપવું હોય અહીં સુધી આપી દેજો. ગુંદાળાના પીરની યાદી કરવી, 100 રૂપિયા રામ ભરોસે. એક બાર બીજના ધણીની યાદી થાય છે ત્યારે બીજા એક 201 રૂપિયો આ બાજુ ભાઈ તરફથી, વડીલ તરફથી અહીંયા રામ ભરોસે ભેટ આપે છે. ધન્યવાદ. અને એક બાર બીજના ધણીના રામદેવ પીર મહારાજના હેલાની ફરમાઈશ લઈ અને પછી આખ્યાનનો ડોર આગળ જેવી તમારી બધાની મોજ પછી ત્યારે મને ધજા દીકરી ઘણી સાંભળે અને એના દેવળ દેખો જાય, જાય, પણ હું તો દર્શન હે કરું મારા ગુંદાળાના પીરના. ખંડના પ્રાચીન ધોવા ધોવા એ તારી વાડીનો તું ધણી, તું ધણી, અને રાખજે મારા રામ, પણ એલા બળતા માંથી મને ઉગારજે. અરે રે મારા નકલા દીનાના. ભગવાનની યાદી, બારબીજના ધણીની યાદી, રામદેવ મહારાજની યાદી, ઘણા લોકગીતો ગવાના છે, પણ મને ગમે એટલા માટે બારબીજના ધણીના હેલા તરફ જવું છે. ત્યારે રણુજાના રાજા અજમલજીના બેટા વીરમ દેના વીરા રાણી નેતલના ભરતાર મારો એલો આંગળો. જી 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 જી.
ધણી રામા તારા વણિયોને વણિયા જાતરાએ જાય રામા જાતરાએ જાય જાય. મસદે ચોર વાહે વાહે જાય મારો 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 હેલો આંબળો. જી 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 જી.
માય મંગળા ઝીણા બોલે મોર રામા, ઝીણા બોલે મોર. એ હતા વાણિયાને બીજો મળ્યો સોર મારો, મારો, મારો હેલો આભળો. જી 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 જી. જય જય ગુંદાળા, જય ગુંદાળા. મીરા રામા સદી જાળિયું જાળિયું વચમી સેવાય રામા, વચમી સેવાય. મારી નાખ્યો વાણિયાને માલ લઈ ગયા સોર મારો, મારો, મારો હેલો આભળો. જી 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 જી. જય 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 ગુંદાળા, જય ગુંદાળા.
જય જય મારા ઉમરાળાના પીર, મારા ઉમરાળાના પીર. જય કુંડાળાની સરકાર, કુંડાળાની સરકાર. એ પીર રામા ભાઈ રામદેવ, રામદેવ, ઘોડીલો શણગાર મારો, ઘોડીલો શણગાર. એ જંગલમાં યમુનામાં બી સાત લાલો થાય મારો, એ મારો વાલીયો રાજ સાંભળો. પીર રામા એની પાસે ઘોડલો, ઘોડલો, હાથમાં છે તીર, જેના હાથમાં છે તીર. ઘોડિયાની ગાજર ચડા રામદેવ પીર મારો, મારો હેલો આંભળો. જય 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 રામાપીર, જય જય રામાપીર. પીર રામા માટે યુદ્ધ અબળા અબળા, એનો ધડ માથું સોડ તો ધડ મસ્તક જોડ.
શરણે ભવનમાંથી જ્યોતિ લાવો છોડ મારી, મારી અરજ સાંભળો. જી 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 જી.